અને ભગવત પ્રાપ્તિ એટલે જો હાથ પગવાળા, ચતુર્ભુજ અવયવવાળા ભગવાનને જે ન માનતા હોય તો ઉપનિષદોનો બ્રહ્મ, તદે જતી તન્નૈ જતી તદ્દૂરે તદવંતિકે, ઉપનિષદો જેને કહે છે એવો પરબ્રહ્મ, નિરવયવ, નિર્વિશેષ. આ બધા શબ્દો તમને ભારે લાગશે. તમે ઘી ખાધું જ નથી, તકલીફ એ છે તમને ઘીની વાસ પણ નથી સહન થતી. અને એના કરતા તકલીફ વધારે કે ડોક્ટરો ના પાડે છે. જ્યારે આપણા વડીલોએ ઘીને અમૃત કહ્યું, ઘી અમૃત છે. કયું ઘી? ગાયનું ઘી. કઈ ગાય? જર્સી નહીં. વેદ લક્ષણા દેશી ભારતની પરંપરાની એ નસ્લની જે ગાય છે એ ગાય. અમારી પાસે સાંદીપનીમાં ત્રણસો કરતા વધારે ગીર નસ્લની પ્યોર ગીર એ ગાયો છે. અને અમારા છોકરાઓ એ ગાયોનું શુદ્ધ દૂધ પીવે છે અને વેદ ભણે છે. આજે દૂધ એ ભેળસેળિયા થઈ ગયા, પણ તમારે ઇન્ડિયા અહીંયા ઇંગ્લેન્ડમાં એ સારું છે, ખાવા પીવાની ચીજો બધી એકદમ ભેળસેળ નહીં ને, અહીંયા ચોખ્ખું ને, એટલું સારું. હું ફ્રૂટ ખાઉં છું તો એ કેવા આમ ગમે આપણને, રસીલા છે. અહીંયા દૂધ પીએ, ભલે ઓલી ગાયનું દૂધ નથી મળતું, એ વન મિલ્ક છે અહીંયા, એ ટુ નથી. હા, type A one, type A two A milk છે ને એ વધારે સારું તમારા આરોગ્ય માટે. તો આપણે ત્યાં સો કરતાં વધારે, ત્રણસો કરતાં વધારે ગાયો, ત્રણસો ઋષિકુમારો ને ત્રણસો કરતાં વધારે ગાયો ને વાછડા, એટલે એક ઋષિકુમાર દીઠ એક ગાય છે. અને શુદ્ધ દૂધ, એનું શુદ્ધ ઘી, એનાથી ભગવાન શ્રી હરિનો ભોગ બને છે. એ શુદ્ધ ઘી એ અમારા હવનમાં અને વૈશ્વદેવમાં વપરાય છે. આ ઘી અમૃત છે. આપણે ત્યાં ભગવાનની પૂજામાં પણ આપણે પંચામૃત વાપરીએ છીએ. એ પાંચ અમૃત એટલે કયા? દૂધ, દહીં, ઘી, સાકર અને મધ. આ પાંચને ભેગા કરો, એની માત્રા અલગ અલગ હોય પાછી, એની એક પદ્ધતિ છે. જેટલા ચોખા હોય એટલું મીઠું હોય.
ખીચડી બનાવવાની હોય તો અડધો કિલો ચોખા, અડધો કિલો મગ અને અડધો કિલો મીઠું નાખો, અડધો કિલો હળદર નાખો. એવું હોય નહીં, એનું પ્રમાણ હોય તો ખીચડી બરાબર થાય. એમ પંચામૃતમાં દૂધ કેટલું લેવું, દૂધ કરતાં ઓછું દહીં, એના કરતાં ઓછું ઘી, એના કરતાં ઓછું મધ, એના કરતાં ઓછી સાકર, આ રીતે એનું પ્રમાણ નક્કી થયેલું. અને એ રીતે તમે પંચામૃત બનાવો, બહુ મીઠું લાગે, પીવા જેવું. તમને ભાવે તો પીવાય. ખાલી ભગવાનને જ પંચામૃતથી સ્નાન કરાવવું એમ નહીં. હાવ સાચું કહું ને, જો તમને પરવડે અને તમને ગમે તો તમે પંચામૃતથી સ્નાન કરી શકો. રિયલી શરીર માટે બહુ સારું છે, જો તમને પોસાય તો અને ફાવે તો. એટલા માટે તો દૂધો નહાવ પૂતો ફલો, એ આશીર્વાદ દિયા જાતા. દૂધો નહાવ ઓ પૂતો ફલો. દૂધો નહાવ, દૂધથી માણસ ક્યારે નહાય? બહુ પૈસા હોય, ભગવાનની ખૂબ દયા હોય, ખૂબ સમૃદ્ધિ હોય. ઓ પૂતો ફલો યાને વંશવૃદ્ધિ. તમારે ત્યાં દીકરા હોય, એને ત્યાં દીકરા હોય, અને આ રીતે જેમ ઝાડવાને ફળ લાગે ને એમ તમારા વંશને એને ફળ લાગતા જાય. દૂધો નહાવ પૂતો ફલો. તો જો ફાવે તો તમે દૂધથી સ્નાન કરી શકો. દૂધથી સ્નાન કર્યા પછી પાછો એક ચોખ્ખો શાવર લઈ લેવો, ચોખ્ખા પાણીનો. પછી દહીં નાખવું, માથાથી લઈ આખા શરીરે ચોળવું. આમ સિરિયસ, હા, આ હસવાની વાત નથી. આ તમે કલ્પના વહી ગઈ છે. ભગવાનને જેનાથી નવડાવી એનાથી આપણે પણ નાહી શકીએ. અને દહીં તમે માથામાં નાખો, વાળમાં ખોડો થાય તો કહેજો, ડેન્ડ્રફ વયો જાય. એટલે પછી દહીંથી નાહે અને પાછા શુદ્ધ પાણીથી દધિ સ્નાનમ સમર્પયામી, દધિ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી. અને એ થઈ જાય એ પછી પાછા ઘીથી નાઓ. હમ ડરો નહીં, એમાં કંઈ ગંધાશો નહીં તમે. એકદમ સ્કિન એટલી સરસ થઈ જશે. જો ડ્રાય સ્કિન હોય ને એ જતી રહે. પછી પાછું ચોખ્ખું પાણી, શાવર, ચીકણું ચીકણું થઈ જાય. હવે લ્યો મધ, અને મધ ચોપડો ઘસી ઘસી, એટલે ઓલે ઘીની ચિકાશ ધીમે ધીમે ઓછી થઈ જશે. અને મધથી એવી રીતે નાશો ને ગ્લો, પછી જોજો તમે તમારી સ્કિનનો ગ્લો. આ તમારી ફેર એન્ડ લવલી બધા તો અત્યારે આવ્યા, અહીંયા મળે છે એવું નથી. અમારે ઇન્ડિયામાં તો બહેનો બહુ એની વાત.
અને એ પછી જે થોડી ઘણી ચિકાશ રહી હોય ને, તો પછી સાકર ઘસો, બધી ચિકાશ નીકળી જશે, ચામડીના છિદ્રો બધા ખુલી જશે. અને પછી પાછા બરાબર શાવર બાથ લ્યો. એને કહેવાય અભિષેક સ્નાન. પંચામૃત સ્નાન પૃથક પૃથક મંત્રથી થાય. પછી એકતંત્રેણ પંચામૃત સ્નાનમ, પાંચેય અમૃતને ભેગા કરી અને એક સાથે એનાથી સ્નાન કરવાનું. એકતંત્રેણ પંચામૃત સ્નાનમ સમર્પયામી, પંચામૃત સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામી. અને પછી ગંધોદક. તમે ભગવાનની પૂજા જોઈ છે ને, ષોડશોપચારથી અમારા ભૂદેવો કરાવે. ગંધોદક એટલે એમાં ચંદન ઇત્યાદિનું પાણી, એનાથી નાહવાનું. ઉદ્વર્તન સ્નાનમ સમર્પયામી, અત્તરવાળું પાણી, એનાથી સ્નાન કરવાનું. તીર્થોદક સ્નાનમ, બધા તીર્થોનું જળ, એનાથી સ્નાન કરવાનું. અને એ બધી વિધિ થઈ જાય એ પછી ભગવાનનો અભિષેક થાય. અભિષેક એટલે બરાબર હરખી રીતે નિરાતે શાવર બાથ, ભગવાનના ઉપર અભિષેક કરવાનો. ગણેશજી હોય તો ગણપતિ અથર્વ શીર્ષનો પાઠ અમારા ભૂદેવો કરે અને લગાતાર અવિચ્છિન્ન જલદુગ્ધ ધારાથી ભગવાન મહાદેવને અમે રુદ્રી કરીએ અને અભિષેક થાય. ભગવાન વિષ્ણુ શાલિગ્રામ ભગવાનને અભિષેક થતો હોય તો પુરુષ સૂક્તનો પાઠ થાય. દેવીમાં ભગવતી એનો અભિષેક કરતા હોઈએ તો શ્રી સૂક્તનો પાઠ થાય અથવા દેવી અથર્વ શીર્ષથી અભિષેક થઈ શકે. અને અભિષેક સ્નાન થઈ જાય પછી શુદ્ધવાલ સર્વશુદ્ધવાલો મણિવાલસ્ત આશ્વિના શેતઃ શેતાક્ષો ઋણસ્તે રુદ્રાય પશુપતયે એમ કરી અને એ મંત્રથી શુદ્ધોદક સ્નાન ભગવાનને કરાવી અને પછી શુદ્ધ વસ્ત્રેણ પ્રમૃજ્ય, શુદ્ધ વસ્ત્રથી લૂછી ભગવાનના શ્રી અંગને અને પછી વસ્ત્ર ધરાવવાના. વસ્ત્રમ સમર્પયામી, ઉપવસ્ત્રમ સમર્પયામી, યજ્ઞોપવિતમ સમર્પયામી. ચંદન કરવાનું, અક્ષત, પુષ્પ, પુષ્પમાળા, તુલસી અને અહિરિવ ભોગૈ પ્રજેતિ બાહુંજાયા હેતિમ પરિબાધમાનઃ હસ્તગ્નો વિશ્વ, આ મંત્ર દ્વારા અબિલ ગુલાલ અને એ એ બધાથી ભગવાનની પૂજા કરવાની, એ ચડાવવાની. કેમ તમે પફ પાવડર કોસ્મેટિક્સનો નથી ઉપયોગ કરતા? આ બધાથી શીખ્યા છીએ. અને એકદમ ભગવાન તૈયાર થઈ જાય, સુંદર શૃંગાર કર્યા હોય ઠાકોરજીના, એ પછી ધૂપમ આઘ્રાપયામી દીપકમ દર્શયામી. ક્યા બાત!
દીવો કરવાનો અને ધૂપ, અગરબત્તી. અહીંયા દીવો પ્રગટ કરીને મૂક્યો હોય અને અહીંયા અગરબત્તી હોય, કેવું પવિત્ર વાતાવરણ થઈ જાય. અને એ પછી નૈવેદ્ય, પછી ભગવાનને નૈવેદ્ય ધરવાનું. નૈવેદ્ય ધરી અને જલથી સંપ્રોક્ષિત કરી, તન મધ્યે તુલસીદલમ પ્રક્ષિપ્ય, એમાં તુલસીદલ પધરાવી અને પછી ગ્રાસ મુદ્રામ પ્રદર્શ્ય. ગ્રાસ એટલે કોળિયો, ગ્રાસ મુદ્રા કરી અને પછી પંચ પ્રાણને પંચ આહુતિ.